પાલનપુરમાં જંત્રીના વિરોધમાં બિલ્ડરોએ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. બિલ્ડર એસોસિએશને મૌન રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી જંત્રી વધારો રદ કરવાની માંગ કરી. બનાસકાંઠા જિલ્લાના જંત્રી વધારાના વિરોધમાં ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે અને જિલ્લા મથક પાલનપુર ખાતે બિલ્ડર એસોસિએશન દ્વારા જંત્રી વધારા મામલે મૌન રેલી યોજાઈ અને લાલ બંગલા ખાતે મોટી સંખ્યામાં બિલ્ડરો અને બિલ્ડર લોબી સાથે સંકળાયેલા લોકો સાથે એકત્ર થયા હતા અને મૌન રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા, જ્યાં કલેક્ટરને આવેદનપત્ર આપીને જંત્રીનો ભાવ વધારો પાછો ખેંચવા માટેની માંગ કરાઈ. રાજ્ય સરકાર દ્વારા જંત્રીના દરોમાં વધારો કરતા સમગ્ર રાજ્યમાં બિલ્ડર લાંબી દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જેમાં આજે બનાસકાંઠાના વડુ મથક પાલનપુર ખાતે બિલ્ડર એસોસિએશન દ્વારા રાજ્ય સરકાર દ્વારા 200થી 600% સુધીનો જંત્રીમાં વધારો કરવામાં આવતા તેનો વિરોધ કરવામાં આવ્યો. બિલ્ડર એસોસિએશન દ્વારા પાલનપુર લાલ બંગલાથી મૌન રેલી યોજીને કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા, જ્યાં કલેક્ટરને આવેદનપત્ર આપીને સરકાર દ્વારા જે ભાવ વધારો કરવામાં આવે છે તે પરત ખેંચવા માટેની માંગ કરાઈ હતી. બિલ્ડર એસોસિએશનનું માનવું છે કે જંત્રીના ભાવ વધારાથી નાનો માણસ પણ પોતાનું મકાન બનાવી શકશે નહીં કે ખરીદી શકશે નહીં, જેથી સરકારે ભાવ વધારા બાબતે વિચાર વિમર્શ કરીને આ ભાવ વધારો પાછો ખેંચે તેવી બિલ્ડર એસોસિએશનની હાલ તો માંગ છે.
આજનું અમારું આવેદનપત્ર ક્રેડાઈ બનાસકાંઠા થ્રુ છે. અમારું આવેદનપત્ર એ છે કે સરકારશ્રીએ જે જંત્રીનો વધારો કર્યો છે 300થી 500 ટકાનો, એના સંદર્ભમાં અમારું આવેદનપત્ર છે. અમારો એ જંત્રીનો સખત વિરોધ છે. સરકારે હમણાં 18 માસ પહેલાં પણ જંત્રી ડબલ કરી હતી, હવે ફરી પાછી જંત્રીનો વધારો કર્યો છે. એમાં સામાન્ય વ્યક્તિનું જે ઘરનું સપનું છે એ સપનું જ રહી જવાનું છે. એટલે અમારે સરકારશ્રીની વિનંતી છે કે આ જંત્રીનો વધારો મોકૂફ રાખો અને એનું સાયન્ટિફિક રીતે સર્વે કરી અને તબક્કાવાર તમે જંત્રી વધારો. જેમ કે અલગ અલગ રાજ્યમાં દર વર્ષે 2, 3, 4 ટકાનો વધારો થતો હોય છે, એવું તબક્કાવાર જંત્રીનો વધારો કર્યો તો ચાલે, પણ એક સાથે રાતોરાત તમે 200થી 400, 500 ટકાનો વધારો કરો તો એ અસહ્ય છે. એટલે અમારે સરકારશ્રીની વિનંતી છે કે મોટું મન રાખીને આ જંત્રી મોકૂફ રાખે અને અમારા ક્રેડાઈના જે ગ્રુપના છે અમુક સભ્યની સલાહ એક સમિતિ બનાવી અને દર વર્ષે તબક્કાવાર જંત્રીનો વધારો કરવો જોઈએ કે ન કરવો જોઈએ એનું સર્વે કરી પછી જંત્રીનો વધારો કરે. એટલે અમારે સરકારશ્રીને વિનંતી છે કે આ જંત્રીનો વધારો તમે જે ઓનલાઈન અપડેટ કર્યો છે એને સંપૂર્ણ રીતે મોકૂફ રાખો.
આ વધારો મોકૂફ રાખવામાં નહીં આવે?
આ જંત્રીને મોકૂફ સરકારશ્રી રાખશે, અમારી માંગણી સ્વીકારશે એવા અમારી પૂરી આશા છે સરકારશ્રીથી. મુકેશભાઈ માળી, પ્રમુખ, ડીસા બિલ્ડર એસોસિએશન.